નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના અટલાદરામાં BAPS સ્વામિનારાયણ છાત્રાલયને 40 વર્ષ પૂર્ણ થતા ચતુર્દશ શતાબ્દી મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. વડોદરાના અટલાદરામાં BAPS શ્રી સ્વામિનારાયણ સંસ્થા દ્વારા સંસ્કાર સિંચન અને જતન અર્થે કાર્યરત છાત્રાલયોની શ્રૃંખલામાં પ્રમુખ સ્વામી મહારાજના હસ્તે સર્વપ્રમુખ ઉદ્ઘાટિત થયેલ BAPS સ્વામિનારાયણ છાત્રાલયના 40 વર્ષ પૂર્ણ થયા છે. BAPS સ્વામિનારાયણ મંદિર ખાતે આવેલા યજ્ઞ પુરુષ સભા મંડપમાં પ્રગટ બ્રહ્મ સ્વરૂપ મહંત સ્વામી મહારાજનો પ્રેરણાથી રિપીટ મહારાજની પ્રેરણાથી આ છાત્રાલયના ચતુર્શતાબ્દી મહોત્સવની ભવ્ય અને દિવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં જીવન ધન્ય બને છે એ મધ્યવર્તી વિચાર હેઠળ વિદ્યાર્થીઓ દ્વારા સંવાદ, લિરિકલ ડાન્સ, પ્રેરણાદાયી વિડીયો સહિતની રસપ્રદ રજૂઆત કરવામાં આવી હતી. આ ઉજવણીમાં BAPS સંસ્થાના વરિષ્ઠ સદગુરુ પૂજ્ય ત્યાગ વલ્લભ સ્વામી, એમએસયુના વાઇસ ચાન્સેલર ડોક્ટર વિજય શ્રીવાસ્તવ, પારુલ યુનિવર્સિટીના પ્રેસિડેન્ટ ડોક્ટર દેવાંશુ પટેલ, વિવિધ ક્ષેત્રના શિક્ષણવિદો ઉપરાંત અન્ય મંદિરોના સંતો તથા ભારતના વિવિધ પ્રાંતમાં સ્થાયી થયેલા છાત્રાલયના પૂર્વ વિદ્યાર્થીઓ અને લગભગ 7000 જેટલા હરિભક્તોની હાજરીમાં આ મહોત્સવ સંપન્ન થયો હતો. સાથે સાથે સમગ્ર વર્ષ દરમિયાન શિક્ષણ, સંસ્કાર અને વ્યક્તિત્વ વિકાસ હેઠળ વિવિધ સ્પર્ધાઓમાં જે વિદ્યાર્થીઓ અવ્વલ રહ્યા હતા તે સર્વેને સદગુરુ સંત પૂજ્ય ત્યાગ વલ્લભ સ્વામીના હસ્તે ટ્રોફી, એમએસયુના વીસી ડોક્ટર વિજય શ્રીવાસ્તવના હસ્તે સર્ટિફિકેટ અને પારુલ યુનિવર્સિટીના પ્રેસિડેન્ટ ડોક્ટર દિવાંશુ પટેલના હસ્તે પ્રસાદ આપી બિરદાવ્યા હતા.
શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. આજરોજ BAPS સ્વામિનારાયણ છાત્રાલય એના દ્વારા ચતુર્દશાબ્દી મહોત્સવની ઉજવણીનો કાર્યક્રમ ચાલે છે. BAPS સ્વામિનારાયણ સંસ્થા દ્વારા 162 જેટલી જુદી જુદી બધી પ્રવૃત્તિઓ ચાલે છે. એમાંની એક પ્રવૃત્તિ એટલે શૈક્ષણિક પ્રવૃત્તિ. એ શૈક્ષણિક પ્રવૃત્તિ માટે આપણને બહુ આનંદ થાય કે બ્રહ્મ સ્વરૂપ પ્રમુખ સ્વામી મહારાજે સૌ પહેલું છાત્રાલય જો બનાવ્યું હોય તો એ છે અટલાદરાનું BAPS સ્વામિનારાયણ છાત્રાલય, જેના આજે 40 વર્ષ પૂર્ણ થાય છે. એ નિમિત્તે આજના દિવસે બધા કાર્યક્રમો રાખ્યા છે. સમગ્ર વર્ષ દરમિયાન આ નિમિત્તે બધા વિદ્યાર્થીઓએ ખૂબ સુંદર કાર્યક્રમો એ બધા કરેલા છે. સાથે આજના દિવસે આ કાર્યક્રમને શોભાવવા માટે સદગુરુ સંત પરમ પૂજ્ય ત્યાગવલ્લભ સ્વામી ખાસ ઉપસ્થિત છે.
આ ઉપરાંત પારુલ યુનિવર્સિટીના દેવાંશુભાઈ, એમએસ યુનિવર્સિટીમાંથી વાઇસ ચાન્સેલર, એ પણ પધારવાના છે. ખાસ તો આ કાર્યક્રમ કરવા માટે વિદ્યાર્થીઓની અંદર અને સંતોની અંદર જબરજસ્ત ઉત્સાહ છે, દેખાય છે. છાત્રાલય દ્વારા શિક્ષણ, સંસ્કાર અને વ્યક્તિત્વ વિકાસ એનો ખૂબ આ પ્રમાણે સુંદર ઘડતર થાય છે. એને લીધે વિદ્યાર્થીઓની અંદર પણ ખૂબ સારામાં સારી સંસ્કારની પ્રવૃત્તિ થાય છે. તો આ પ્રવૃત્તિ દ્વારા સમગ્ર વિશ્વની અંદર આ બધા વિદ્યાર્થીઓ પોતે પ્રમુખ સ્વામી મહારાજ તેમજ મહંત સ્વામી મહારાજ અને છાત્રાલયનું નામ રોશન કરે એવી પ્રાર્થના.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.